વાગરાના ચાંચવેલમાં ONGC સામે ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે નુકસાન, ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચતા ખેડૂતોમાં પારાવાર રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ ONGC વિરુદ્ધ ઉગ્ર આક્રોશ પણ વ્યક્ત કર્યો. કપાસ, તુવેર, મગ, જુવાર, ઘઉં જેવા પાકને નુકસાન પહોંચી રહ્યું છે. ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ જ પણ પ્રકારની કાર્યવાહી ન થતાં હવે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી, રહેવાસી ચાંચવેલ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અત્યારે આજે ચાંચવેલ ગામ ખાતે ONGC તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે. એ બાબતે અમે જાણ કરેલી છે. મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે, ONGCને લેખિતમાં આપેલું છે, વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે. તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે, કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી. આ જે કામગીરી ચાલી રહી છે એ દેશ હિતમાં છે, જેનાથી અમને કોઈ વાંધો નથી, અમને કોઈ એનું ઓબ્જેક્શન નથી, પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી હાથે બેસીને અમને જાણ કરવામાં આવે. પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમારી જાણ બહાર છે. અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ONGC તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી, કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે. અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ, એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ.
ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાંચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ. અમે, મારું નામ સલીમ હાજી સુલેમાન ભગત, ચાંચવેલ ગામના ખેડૂત. અમે ONGC તરફથી એ લોકો રીસર્વે કામ કરવા માટે આવેલા. એ લોકો મહિના પહેલાં આવેલા, અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી. એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો નહીં, તમે કરો, પણ અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે, જેમનો પાવર હોય, જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો, અમારી સાથે મિટિંગ કરો. એ લોકો તમારી માંગ શું છે? અમારી પાસે સાહેબ 2016ની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવોર્ડ છે. એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં 2016ની અંદર સાહેબ અમને પાકનું વળતર તુવેરોનું 8100, કપાસના 5000 વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને ONGC અમને આપે પણ છે. એટલે અમે એવું આવેલા તેમને એવું કીધું કે જો આ 2016નું છે, હવે તમે કામ કરો છો 2025માં, હવે તે પહેલાં ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ 50 રૂપિયા, આજે 90 રૂપિયા છે. ખાતરનો ભાવ વધી ગયેલો છે, દવાનો ભાવ વધી ગયેલો છે, તમામ વધી ગયેલો છે. તો અમને વળતર વધારીને આપો, જેથી કરી તો એમને એવું કીધું કે તમે અમને એવોર્ડ આપો, એવોર્ડની કોપી આપો, અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું. ત્યાર પછી સાહેબ અમને 2 દિવસ પછી એ લોકોએ સંતોષકારક જવાબ ના આપ્યો, એટલે અમે ખેડૂત લોકોએ વાગરા જઈને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. ત્યાર પછી વાગરા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાર પછી અમે હવે 3 તારીખે ONGCમાં આપેલું સાહેબ. અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ. એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા, ખાધા ખોટા, હવે તો જેસીબી કામ કરે છે, રસ્તાઓ પાડે છે, અમારા ઊભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાકને બગાડે છે. અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી. એમને અમને કંઈ વાંધો નથી, પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ, અમારી એક જ માંગ છે. બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે. સાહેબ અમે માન્ય કેન્દ્ર સાહેબ, હું પેટ્રોલ ડીઝલ આપું છું, હું ખેડૂત છું, હું મારે ડીઝલની જરૂર છે, પણ સાહેબ અમે અન્નદાતા છે, અમારે અન્નની જરૂર છે, અમે વધારાનું અનાજ અમારા ઘરમાં નથી મૂકી શકતા. સાહેબ અમે પણ દેશને અન્નદાતા પહોંચાડીએ છીએ અને અમે પહોંચાડ્યા પછી એ લોકો ખાય છે. અમે એવું કહીએ કે તમે અમારા અનાજ પકાવેલું ખાય છો. અમારે એવું તમારું કામ રૂકાવટ નથી કરવી. અમારે તો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન થશે.